અમેરિકાથી કેટલાક ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે, ત્યારે કેતુલ પટેલ નામના વ્યક્તિને પણ ડિપોર્ટ કરવામાં આવ્યા છે. જીએસટીવીની ટીમ કેતુલના ઘરે પહોંચી હતી. કેતુલ ઘર વેચી અને અમેરિકા સ્થાયી થયા હતા. કેતુલ પટેલનું ઘર પ્રફુલ પટેલે દલાલ મારફતે ખરીદ્યું હતું. કેતુલ પટેલ સુરતમાં રહેતા નથી અને ઘર ખરીદનાર પ્રફુલ પટેલે જણાવ્યું હતું કે બાર મહિના પહેલા કેતુલ પાસેથી અમે ઘર ખરીદ્યું હતું. ઘરનું પેમેન્ટ થયા બાદ બંને પક્ષ એકબીજાના સંપર્કમાં નહોતા. પરિવારે અમેરિકાથી પરત આવવું પડ્યું.
જે ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે ત્યારે કેટલાક ગુજરાતીઓ સુરતના પણ હતા, ત્યારે એમાંથી એક કેતુલ પટેલ જે સુરતના ડિંડોલી વિસ્તારની અંદર રહેતા હતા અને તે અત્યારે હાલ મકાન વેચીને અન્ય વ્યક્તિ રહી રહ્યા છે. ત્યારે અન્ય જે વ્યક્તિ પ્રફુલભાઈ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. પ્રફુલભાઈ, કેતુલભાઈ જે અમેરિકા જતા રહ્યા છે તે તમારા સંપર્કમાં છે કે નથી? બીજો સવાલ કે આ મકાન એમનું હતું તો કઈ રીતનું તમને વેચાણ કર્યું?
હું કેતુલભાઈના સંપર્કમાં દલાલના હસ્તકે આવ્યો હતો અને દલાલના હસ્તકે કેતુલભાઈને વેચવું હતું એટલે અમે બંનેનો સંપર્ક થયેલો. બાકી કેતુલભાઈને ના પહેલાં ઓળખતો હતો, ના પછી લીધા પછી મારી કોઈ ઓળખાણ હતી એના. જે અમારો જે સંપર્ક હતો એ ઓનલી ફોર the deal હતી, ખાલી મકાનની બસ.
એ વિદેશ જવાની કઈ વાત કરી રહ્યા હતા જ્યારે તમને મકાન બાબતે તમારી વાતચીત થઈ ત્યારે?
વાત કરી હતી બહાર જવું છે, પણ ક્યાં જવું છે અને કઈ રીતે જવાનું છે એ કંઈ ખ્યાલ નહોતો મને.
મકાન લેવામાં આવ્યું હતું ત્યારે તમારો સંપર્ક દલાલ મારફતે થયો હતો. અત્યારે તમે મકાન લીધું છે, કેટલા વર્ષ મકાનને થયા છે અને જ્યારે પૈસાની લેનદેન થઈ હતી ત્યારે છેલ્લો સંપર્ક તમારો કેતુલભાઈ જોડે ક્યારે થયો?
મારો છેલ્લો સંપર્ક બાર મહિના પહેલાં થયેલો, જ્યારે ફેબ્રુઆરી લાસ્ટ જાન્યુઆરીમાં એમણે ખાલી કરેલું અને હું ફેબ્રુઆરીમાં રહેવા આવેલો. બસ એ બાર મહિના પહેલાંનો અમારો સંપર્ક અને પછી જે લોન એમની ચાલતી હતી એ લોન મારી ટ્રાન્સફર થઈ ગયેલી ને બસ એ અમારું લેનદેન હતું.
અમેરિકાની અંદરથી ગુજરાતના લોકોને અત્યારે ડિપોર્ટ કરવામાં આવી રહ્યો છે, તે બાબતે હવે તમારું શું કહેવું છે?
બહુ દુઃખની વાત છે કે લોકો આટલી પરેશાની લઈને જતા હોય છે અને આવી તકલીફ એ લોકોના પરિવાર ઉપર આવી જાય છે. બહુ દુઃખ આઘાત લાગે છે એમ.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે જે કેતુલભાઈ હતા તે અમેરિકા જતા રહ્યા છે, પરંતુ તેમને એક વર્ષ અગાઉ જ આ મકાન જે છે તે વેચી દેવામાં આવ્યું હતું અને લાંબા સમયથી જે પ્રફુલભાઈ અત્યારે GSTV જોડે વાતચીત કરવામાં આવી છે તેમને પણ જણાવ્યું છે કે કેતુલભાઈ જોડે અત્યારે કોઈ પણ પ્રકારનો તેમનો સંપર્ક થયો નથી અને જે અમેરિકાથી અત્યારે ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવ્યો છે તે એક દુઃખની વાત તેમને પણ જણાવી છે. Sai Jagtap, G S T V, Surat.